ગાંધીનગરના ઠગ દંપતીએ તાપી રિવરફ્રન્ટના નકલી ટેન્ડરના નામે 2 કરોડની છેતરપિંડી, ઇન્ફોસિટી પોલીસ મથકે ફરિયાદ નોંધાઈ. ગાંધીનગરના ઇન્ફોસિટી વિસ્તારમાં ઓફિસ ધરાવતા ઠગ દંપતીએ સુરત મ્યુનિસિપલ કોર્પોરેશનના નકલી ટેન્ડરના દસ્તાવેજો બનાવી શહેરના વધુ ત્રણ વેપારીઓ સાથે આશરે 1.90 કરોડથી વધુનું રોકાણ કરાવી મોટા પાયે છેતરપિંડી આચર્યા હોવાની ઘટના સામે આવી છે. અગાઉ પણ આ ઠગ દંપતીએ વડનગર, પાટણ, દ્વારકા, સુરત, અમરેલીમાં ગુજરાત ટુરિઝમ અને સુરત મ્યુનિસિપલ કોર્પોરેશનના નામે સરકારી ટેન્ડર બતાવી 20.70 કરોડ રૂપિયાની ઠગાઈ આચરી હોવાની પણ ઇન્ફોસિટી પોલીસ મથકે ફરિયાદ નોંધાઈ હતી. ઠગ દંપતીએ અત્યાર સુધી કુલ 22.60 કરોડ લોકોના ચાઉ કર્યા હોવાની ઘટના સામે આવી છે. આ અંગે દર્શનભાઈ જી રામી ગેસ એજન્સીના વેપારી છે, તે ગાંધીનગર ઇન્ફોસિટી પોલીસ મથકે ફરિયાદ નોંધાવવા પહોંચ્યા હતા અને પોતાની પ્રતિક્રિયા પણ આપી હતી.
હું દર્શનભાઈ રામી, મારુતિનંદન ભારત ગેસ એજન્સી ઇન્ફોસિટીમાં ધરાવું છું અને મારી બાજુમાં ઓમ એન્ટરપ્રાઇઝની ઓફિસમાં નીરવ દવે તથા મીરા દવે એ સુરત મ્યુનિસિપલ કોર્પોરેશનમાં મને ટેન્ડર લાગ્યું છે એમ કહી અને મને આમાં રોકાણ કરશો તો સારું વળતર મળશે, તો એમાં એમ કરીને મારી પાસેથી રૂપિયા આશરે મારા તથા અન્ય બે પરિચિતો પાસેથી 2 કરોડ રૂપિયાની ઠગાઈ આચરેલ છે. જે અંગે આ દંપતીએ ગાંધીનગરમાં વેપારીઓની પાસેથી આશરે 80થી 82 કરોડની ઠગાઈ આચરેલ છે એવું જાણવામાં આવે છે.